હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
ઓ કાકા,
કાકા
એટલે કોનથી કાકા ઘર આવ્યું જ છે ને?
આજ યાદ
પેલા ભાઈએ બતાવ્યો આવ્યું ઘર.
આયરું ધાબા કલર વાળું આ કહેતો ને.
કોઈ શક યાર?
હા,
કોનથી કાકા તમે?
હોવા કોણજી કાકો,
હા, પેલા ભાઈએ હાથું ઘર બતાવ્યો આપણે.
આયરા આયરા સાચું એડ્રેસ.
તમે સાચું કહ્યું. તમે કોઈ માગવા આવ્યા કોણ છો ભાઈ? મેં બધું લખવાનું બંધ કર્યું હો ટ્રસ્ટમાં હો, પણ ફીરથી લખવા બખવા ના આવતા. કાલ હવાજ બીજા કાલ આવી જાય. આખો તો પૈસા પૈસા નહીં લખાવા આવી જાઓ.
અમે લેવા નહીં આયા, આલવા આયા છીએ.
હાલવા આવીએ, ફાયદાની વાત છે, ફાયદાની.
હાલવા આવ્યા છો એમ તો લાવો.
વાહ, એ એવી રીત ના મળે.
તમે અમે જ ફટ લઈને હાલ દઈએ, લેવા આવીએ તો તો તમે હાલવા લાવો ફટ લઈને.
તમે જાતે બધું કર્યું હતું, અમારી પાસે ના આવવું પડે હાલવા.
તમે જાતે કર્યું એટલે
એટલે તમને કોઈ ખબર નહીં?
જાતે કર્યું તે કોઈને હાલે જ નહીં. અમે કોઈ હાલવા પાછું આવે એવા તો.
એ નહીં, તમે તમારા ખેતરમાં તાર ફેન્સિંગ નું કરાવડાવ્યું તું કોઈ?
એપ્લાય આલી હતી.
હા, એક ભાઈ આ છે, ફોર્મ ભરાય તું.
હા
હા, તો અમે એના
કોઈક સબસિડી કહેતા હતા, સિત્તેર ટકા સબસિડી હતી, ત્રીસ ટકા ભરવાના હતા ને એવું હતું.
હા હા, એ
હા તો અમે એના માટે આવ્યા છીએ.
પણ એ સાહેબ તો બીજા હતા.
તે સાહેબ આજ બીજા વિઝિટ ઉપર ગયા છીએ.
અલગ અલગ હોય કે યાર.
યાર બોલાવો, હું તમને તો ઓળખું યાર.
એ નવરા ના હોય એટલે અમને કીધું હોય ને.
એવું છે
હા,
અમાર બધા ગ્રુપ કેવું છે,
તે ક્યાં આપવાના પૈસા?
પૈસા તો આવશે પણ બે વેચ્યું પેલા.
હા લ્યો, હા લ્યો.
કાગળિયો કરવો પડે.
એ હું થયું ખબર?
કાગળ બધો કરેલો બધો લઈ ગયેલા એ રહ્યા.
મારી વાત સાંભળો કાકા, તમે તમે જે કાગળિયો આપ્યો હતો ને એમાં અમુક ડોક્યુમેન્ટ ચાલે એવો છે, અમુક નહીં ચાલે એવો.
હા હા, એટલે એ દર ના કહેવાય તને મન.
પણ એ સાહેબે જ્યાં અંદર નાખવા બેઠા કોમ્પ્યુટરમાં તાણે બધું જોયું.
હમ એવું છે એમ?
ઓવા, એટલે એટલે તમારે જો એક બેંકની પાસબુક અને આધાર કાર્ડ અને એ બી બધું તમારે ડોક્યુમેન્ટ જોશે અમારે, મોબાઈલ નંબર ને એ બધું.
તે કેટલો બાકી રહી જાય? હમ મોબાઈલ નંબર એમ?
હા,
હા, એ બધું બાકી છે. એટલે કે જે
જે તમારા ખાતામાં હોય ને કનેક્ટ એ મોબાઈલ નંબર.
હમ
તમે તો કાગળિયો આલ દીધો પણ ઈકન વેરીફાઈ ના થયો.
હમ એવું છે એમ?
ઓવા,
હમ
હા તો લેતા બે પાંચ મિનિટ.
હાલે તારો
હા, લેતા આવો જોતા.
એટલે રે યાર કાકા,
એ શું ખબર હવે.
ક્યાં આવશે, મોડું થાય. હ
એક બાજુ હાબુ દઈને પેલા.
કાકા, હા,
બોલો, હું લેવું તું કહો.
આધાર કાર્ડ અને પાસબુક આલો અમને.
પાસબુક લે, પાસબુક.
હમ કાકા, એ તો અમે ડાયરેક્ટ અમે કરી દેવું.
હો, ઝેરોક્ષ નહીં જોતી? લ્યો તારા આધાર કાર્ડ.
આધાર કાર્ડ લો.
બીજો કઈ ડોક્યુમેન્ટ જોવી?
ના કાકા, બીજો બધો ડોક્યુમેન્ટ જે તમે આપ્યો હતો ને એ બધો પડ્યો ઈ કાંઈ.
હા, એવું સાહેબ.
આ આ બે વસ્તુ
એ બધા કમ્પ્લીટ. આ હિરમ
અને નંબર લેવાનો ને?
ઓ mobile Number,
નંબર નંબર કે હું લેતા phone.
mobile number લઈ લીધો એટલે કોમ આવે આપણે.
મોબાઈલ નંબર તો જોવો જ ને આપણે.
જુઓ ને.
ફોટો કમ્પ્લીટ આવી ગયો.
હા, ખોટા રાખવાના
ફોટા તો આપણે મેન જોવી કે.
એ જ ને.
હા,
મોબાઈલ નંબર બોલો બોલો.
લખો નંબર તોતેર
તોતેર પાંચ
પાંચ નવ સાત ચાર ચાર ત્રણ બે એક.
નવ સાત ચાર ચાર ત્રણ બે એક. કોંજી કાકા ને?
વાહ,
કોંજી કાકા કાઢો.
ત્યાં સબસિડી ક્યાં પાસ થા?
એ તમારે ને પાંચ છ દાડા જેવી પ્રોસેસ થાય પછી પાસ થઈ જાય તમારે.
હા
એટલે કેટલા ભરવાના છે પહેલામાં?
એ તમારે ભરવાના આવશે થોડા ઘણા, એ જે બધા ભરવાના આવશે તમારે પાછા પાસ થાય.
હા,
હા,
એવું છે એમ ને?
ઓવા સબ સબસિડી પાછો પાસ થાય તો તમે બધા ભરી દો એટલે તમારે આઈને લાગી જાય બધું, સબસિડી પાસ થઈ જાય તમારે.
એટલે કેટલા ભરવાના બધા? એટલે
બધા એટલે લાખ દોઢ લાખ ઉપર થાય ભરવાનું,
એટલા થા.
લાખ દોઢ લાખ ઉપર એમ?
કારણ કે તમારે જમીન વધારે નહીં એટલા.
ઓ, જમીન તો ખરી. એટલે લાખ દોઢ લાખ કેટલા પાછા આવશે ભાઈ?
એ તમારે જે સિત્તેર ટકા આવે ને પાછા, એ તમારે પાછા આવી જાય સિત્તેર ટકા.
હા, એવું છે એમ ને?
હા,
હા હા,
હારું, બે ચામાં બનાવડાવું
ના ના કાકા,
ના ના, હજુ કમલ બીજે જવાના.
થોડો થોડો.
અમારે બીજા વિઝિટ ઉપર જવાના એટલે અમારે મોડું થાય.
આ જો તાર ના પીવો કોઈ નહીં.
ઓય! એ તાર બાનો રસ્તો નહીં તો ગયો આમ હેડ.
હું અલ્યા કેમ બોઘા પાડે?
ઈ તમાર બાનો રસ્તો નહીં આમ હેડે હતો.
જાણ ઉપર જવા દે યાર, માથાકૂટ કર્યા.
હું હું અલે ઓમ ઓમ ચોકી રસ્તો ઓમ. હા, તમારો રસ્તો
અલ્યા પણ જવા દે ને યાર.
હું જવા દે.
અઘરું છે ને તો મેલે હમણાં વાળી કટી
હે એટલે કોણ તો સમજાવવાનું છે, પેલો રસ્તો તમારો ઓમ છે.
દંડ દોઢ ફૂટી યાર, મગજમારી ના કર ના કે પછી
તેમાં લેવરાઈ ગયા ઓમ. ના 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 ના, તમે લેવરાઈ ગયા હો.
જાન યાર. તે તે અવતર કઈ રીતે લીધો તું? એકે એંગલથી સીધું નહીં યાર, બોલ.
હો ના રે, અમે સીધા, પણ તમે આ લેવરાઈ ગયા પી પીન જો શરીર લે આ તમારું શરીર.
એ તો
ઓમ ઓમ રસ્તો ઓમ.
એ તો આ તો ફિટનેસ માટે પીવું યાર.
ઓમ એટલે આ તો ભૂકંપ ભૂકંપ વગાડો. ઓમ જો જો હતી ઓમ.
એના હમણાં એક મેલે ને હમણાં ના હમણાં ભમી જા હોવ
હું ભમી જા હમણાં, તમે ભમી જા હો.
બુઢું બુઢું એટલે હેડ જે નકા હમણાં હેડ નો પેલા
મસ્ત મુએ જતું નહીં દારૂડિયું. ઓમ હું જપ,
ડુબા જપ જપને બુઢા જપ.
અરે ઝપી જાય તું વારું, આમ રસ્તો પકડી દે હારું હો, નકર હમણાં મા ઝુકેગા નહીં એ.
જાન યાર, પુષ્પાની એક્ટિંગ ના કરી યાર, હેડ બગાડ ના કર, તાવડો ના કર,
ઓય પી પી ના નાખો ચા આવે બધો ઠેલ્યો. હું એ તમારા બહારનો રસ્તો નહીં.
સારું બગાડ કર
ઓમ ઓમ ગામમાં ભોય તો ભોડે ફોડ નાખો લાકડું.
હેડની યાર, તું મગજમારી કર્યા વગર
જો જો હમણાં એક હોટ હમણાં હું એટલે
અડજે લે લે જપ નક્કી એ આલે ને હમણાં.
હમણાં એક થાપે હમણાં આમ ઘણી રોટલી ખાવા નહીં રાખું હમણાં.
તોરજી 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 હેડ હેડ વથી
જપ ન કર હમણાં ઉતરી જા. હ હે હે વાળી ઓય એટલે ભગવાન વાળી આખું તો હું આમ ઝાકી રસ્તો વાળી જા, રસ્તો પકડ આમ સીધો હેડો દી ભકુ તારું જીવ.
હેડ મોહમ દા કે મરક
ઓ કોઈ દાડા વાળા પગ ને મેલા દારૂડિયા.
દાલ લે ભેમાઈ વાળા હોયથી
એટલે જા હેડવા કર ને તું હમણાં.
હેડ હેડ
હું હેડ હેડ ઉભો રે તને.
ફુરે.
તમે દારૂ તો શું કરું એક તો મારા હવે આવતો નહીં હોય કણ. આ તો પીજી એટલે વાળી બોલતો નહીં. આ સીધો સીધો ઘેર જતો રહેજે. ના ના, આજ તો પીના હતા એટલે કશું બોલવું નહીં. હાથ આપવા દેજો એ ભોટાવો ને બરાબર ના.
આ વેલ એટલી મોય વેલ એવી થઈ છે ને, અને આવશે ને કોણજી એ નેદમન પાડશે ને એટલે બૂમો જ પાડશે.
દવા છોટવા આલી હતી તમ બળ્યું નહીં, દવા તો છોટી. એ દવાથી ના બળે, હું એવું કરું તને?
એટલે આ મંગાઈ દવા ચી બસ પટી મારા બેટા, અને દમણ તો નહીં જ છે અજમોન વેઠાડું તો. એ મંગા, એ મંગા, મંગા, શું કરી કર?
હા હા, ગવા ભોડું ગાળ્યું.
અને દવા વધી પી ગયો કીધું તો
બીજો તો કણા હોત ના
તો દવા ચી બસ છોટી હતી.
ચડેરામ.
આ નેદમણ પૂછું પડી નહીં,
એ તો હું એવું કરતા દવા એવી લાયા છો તાર હું
શું એવી લાયા છો? આજે સોટી જ લાગતી નહીં. અને નેદમણ કેટલું થાય નહીં અંદર
એ નહીં, મારા છો ઘરનો ચારો હતો, હું મારા ઘરમાં સોટી છે કે ઘરના ક્ષેત્રમાં સોટ
બાર બાર વેચી મારી છે.
હવે તમારી સો રૂપિયા દવા અને એમાં હું ચોરી ઓઠું સો રૂપિયા
તું તો સો રૂપિયાની પચાસ રૂપિયા મોટી હોય દવા ચીમાં સોટા બધું મેં તો એમને જ છે પેલી બાત તો
તે ભેરથી લાવો, ભેરથી સોટી કાઢે
ફેરથી લાવો તે આખો દાડો દવાના પૈસા તો ખબર છે, પૈસા પૈસા હી નહીં માર ફાન
તે હું લ્યા જમીન વાવો હતા ને આઈ જાય
જમીન વાવો તે ના પાડે નહીં તો દવા નેદી ગયા છે ના દવા લાવો મરી જાય બધું
કોઈ ભાઈ ના નેદો એ ઘઉં બહુ નેદવાના હતા છે વળી. આટલું બધું નેદવાનું ચાલે મારા પાર આવે
તાર વળી. હા તે એવું ફેરથી નહીં નેદું પડે દવા રહી ગયું તે એવું
કોઈ કશું નેદવા નહીં તો એમને બધાના વાટસું તાણા વઢાઈ જાય આ બધું.
એ ન બધું સારું લાગે બધું ભાઈ.
કશું નહીં, હું તો ખાલી આ વેલના ચોક ચીલના ડોકા છે ને એ ચૂંટ્યો, બાકી બીજું કશું કરવાનું નહીં.
અલ્યા ગવડી રોટલી ભાઈ મોડી લાગે બધું અંગત આવે તો
મોડી લાગે કે મોડી ખાઈ લેવાની,
મોડી ખાઈ લેવાની તે
મોડી લાગે ગળી લાગે. ના ના આ દવા નથી, દવા નહીં આવે મોય.
એ દવા તો જતી રહી જમીનમાં
તમે જમીનમાં જતા રહો તો હશી
તાન વળી.
આવી ગયા ચીકુ મારવાડી.
એનો મેસેજ પડ્યો પૈસા કપણા સબસિડીના. મારા બેટા ત્રણ દાડા કહેતા પોત દાડા બે દાડા પૈસા કાપી દીધા મારા બેટા વાને તો. હે પાછા લાવવા નહીં આપણે થાર પેન્સિંગ થાર પૈસા પાછા લાવ શું ફરક પડે આપણને તો.
અને અચાનક અમારે તારે ફેન્સિંગ કરવા વાળા તમે કહેતા હતા તે.
એ આયા હતા બે દાડા મોની એ ડોક્યુમેન્ટ બાકી તો લઈ ગયા હી અને આજ પૈસા કપાઈ ગયા જીવન લેવાના હતા રે.
હા હા હા
એટલે હું એ નાખવા આવશે ને સબસિડી પાછી આવશે પછી.
એટલે પૈસા કપાઈ ગયા પાછા હાલશે. એટલે લીધેલા પૈસા કોઈ પાછા હાલે ખરું?
અને સબસિડી કપાય ને સબસિડી પહેલા પૈસા બરાબર પછી સબસિડી સરકાર પાછી આલે આપણને.
આવું ના હોય યાર તમે.
શું તને એવું જ હોય ને કેવું હોય?
સારું હેડો
અને એદો કરો ને અને એની કરજે જેમ મને અને પેલા એડમ નેદામાં મોટું મોટું થયું હું જોઈને આ ઢેબડો તે ગાઢવા રાખો.
અત્યારે હું કરું તાન? હા તે કીધું તું લે દવા લાવો, દવા મારી દઉં
અરે દવા લાય તું હજુ એમ પેલું નેદામાં જુદા જુદા ચેટલું બધું હોય નેતા
તો નેદી કાઢો તાર.
નેદી કાઢો તે એ ઢેબડા ને
મેં તો કીધું આ હું ખાલી હા વેલ ચૂંટે અને ચોક ચિયારા છે એ ચૂંટવાનો ચીલ, બાકી બીજું કશું નહીં.
તું ભાઈ આ ના નાહી જવાથી કોઈ તો બીજા ફોન કોમ કરાય
અમે વગર કીધા હું ઊંડું વાળા જ છું, અમે નહીં બાબાનો.
તાન વળી આ તારા પૈસા વપરાય વપરાય ને દો નેતા જોરાવ દવા લાવી દો દવા દે દો. મારા ખેતર બધા બગાડવા નહીં તો ખેતર બગાડવાનું આ દવા વાટ વાટીને
ઓહો મોય કેટલા વાપરી કાઢ્યા હી તે બગાડતા બસ જમીન વાવો હો,
બસ પેલો લસકો વાય ભેંસ માટે એ ખેતર હારું રાખ્યું એનો ને દે અને પેલા એના હવળા મોટા એડા નેતા જોરાવ
ખેતર બગાડતા મેં વાઈએ જ ના.
વાય એ જ જાતે
સમજણ પડી?
એ ડેદી કાઢે બીજું કોઈ ઓપડું નહીં મારે.
એક બાજુ સારું પક્કા બુવાનું, દવા કશું આલવું નહીં, ખાતર બાતર
એ નહીં આ ખેતરમાં ટોટલમાં નેતા હોય તો પછી હવે પંચાયત કરવાના આવો અને પૈસા આલજો અને પૈસા આલજો. એ એ તાર કોઈ વાડી ઓગળી પડે ઉતરતો નહીં એને પૈસા આલવાના.
એ તો હાલવા પડે તાર કોકના પૈસા. એ તો ગામમાં રહેતા તો હાલવા પડે તાર.
શું કરવા પૈસા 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 માટે મારે કોઈ લઈને આવવાનું નહીં.
સારું સાથી બધી ઠાઠડી ઉપર બોધીને જજો.
એ તો બોસથી મારા છોકરા બોધી કોઈ નહીં વાપરશે.
છોકરા તો તમારા કરતા તમારા ખાવા પહેરી જાય એવો.
એ તારે તો જોવાના જે કરે તું તારા ઊંડું વર વાઈ ખબર નીકળવાથી
અમે હું તો નેહરવાનો જ છું અને જોતી હું તો હાલ જ હાલતો હાલે મારતો નહીં ભાભી.
તાન.
લો ને તમારા ઘઉં પડ્યા નહીં જોતા
હા તો તું નેકર જા તો હું કોકને પણ કરાવી દઈએ.
તે મને મારા ભાગના ઘઉં આલી દેજો, મજૂરી આલી દેજો મારી.
એ મજૂર મજૂરી પક્ષના લઈ જજે તાન વળી.
આ તો આ પડ્યું તમારું, નહીં જોતા તમારા ઘઉં. આઈ જાય.
હા ના ના, આ તારના આ કરો ને આ કરો ને પેલું કરો ને, આ લઈ રાખો તાજે ગઈ ભાજ્યા મળશે. એટલે વગર ફોકરના દોઢ લાખ ખર્ચા આવ્યો નહીં. આ બધું ખાતું પાછા પૈસા માં ખર્ચો તે નહીં આ બધા પૈસા તો.
ઓ કાકા, તમે તો મોણો યાર.
અરે તમ ભાઈ
તાણ તમે તો હા, હું ઘેર એક અડધો કલાક બેહીને આવ્યો.
અડધો કલાક પર બેન આવ્યા તમે?
તમે પેલું તાર ફેન્સિંગ નતું કરાવવાનું?
ભાઈ તો તમારા માણસો આવી પૈસે બધું ડોક્યુમેન્ટ તો લઈ જાય.
ચેણ?
બે દાડા થયા.
અરે ના હોય યાર,
આ કેમ ના હોય લે?
હું આજ કાગળ લેવા હું આવ્યો આજ.
આ મારું પાંચસો પાટણ. હા.